નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ચાલી રહી છે, જેમાં અત્યારે ધોરણ 3થી 5ના પેપર લેવાઈ રહ્યા છે અને 13 તારીખથી ધોરણ 6થી 8ના પેપર પણ લેવામાં આવશે. હવે નવું સત્ર જ્યારે શરૂ થશે ત્યારે તેને લઈને ધોરણ 1થી 10ના શૈક્ષણિક સાહિત્યને વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેનું લિસ્ટ બહાર પાડી દેવામાં છે કે ધોરણ 1થી 10માં કયા કયા પુસ્તકો છે તે અત્યારે લિસ્ટેડ કરવામાં આવેલા છે, તેમનું વિતરણ ચાલી રહ્યું છે અને કયા કયા પુસ્તકો આવતા સત્ર તમને મળશે તેવો જે ઓફિશિયલ પરિપત્ર છે તે સચિવ શ્રી સમગ્ર શિક્ષા ગાંધીનગરથી કરવામાં આવેલો છે. તે આજે આપણે જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજે શૈક્ષણિક સાહિત્ય છે તેની વાત કરતા પહેલા એક વાત હું એક વિનંતી કરવા માંગુ છું શિક્ષણ વિભાગને કે જો તેઓ સ્વાધ્યાય પોથી પણ પુસ્તકો સાથે મોકલવા ઈચ્છતા હોય તો શરૂઆતના સત્રથી જ, એટલે કે જ્યારે પાઠ્યપુસ્તકો સૌપ્રથમ આપવામાં આવે છે ત્યારથી જ સ્વાધ્યાય પોથીને પણ વિતરિત કરે. કેમ કે જ્યારે ઘણીવાર એવું બને છે કે 2 કે 3 જે મહિના બાકી હોય છે સત્રમાં, ત્યારે જ તેઓ આ જે સ્વાધ્યાય પોથી છે તે પહોંચાડવામાં આવતી હોય છે ઘણી સ્કૂલોમાં, જેથી કરીને બાળકોમાં અસમંજસતા રહે છે કે કઈ રીતે તેને પૂર્ણ કરવી. તો મિત્રો, એક જે શિક્ષણ વિભાગ છે તેને હું વિનંતી કરવા માંગીશ કે જે સ્વાધ્યાય પોથી છે તો જો મોકલવી હોય તો તે સત્રની શરૂઆતમાં જ મોકલી દે, જેથી કરીને બાળકો અને શિક્ષકોને આ કાર્યમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો છે એ આમ જોઈએ કે કઈ રીતે તે વિતરણ કરવામાં આવશે, કયા ધોરણમાં કેટલા પુસ્તકો આપવામાં આવશે. તો તેનું લિસ્ટ છે, જે ઓફિશિયલ લિસ્ટ, તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય ધોરણ 1થી 10માં શૈક્ષણિક સાહિત્ય સ્વીકારવા બાબત. શ્રીમાન, ઉપરોક્ત વિષય પરત્વે જણાવું કે રાજ્યની સરકારી શાળાઓમાં ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નીચે જણાવ્યા મુજબનું શૈક્ષણિક સાહિત્યના વિતરણની કામગીરી હાલ ચાલી રહી છે. જેમાં તમે જોઈ શકો છો કે જે કોષ્ટક છે તે તમારી સામે આવી રહ્યો છે, જેમાં ચિત્રપોથી ધોરણ 1થી 5 વિદ્યાર્થી દીઠ 1 આવશે. લેખન પોથી છે ધોરણ 1 અને 2માં વિદ્યાર્થી દીઠ 1, નોટબુક 3 આવશે જે ધોરણ 1 અને 2 માટે છે, જે વિદ્યાર્થી દીઠ 3 આપવામાં આવશે. વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ પોથી જે ધોરણ 1 માટે છે તે વિદ્યાર્થી દીઠ 1 છે. ત્યારબાદ આ તમામ પુસ્તકો છે વિદ્યાર્થી દીઠ 1 આપવામાં આવશે. જેમાં હજી એક પુસ્તક છે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે ધોરણ 1થી 9માં આપવામાં આવશે અને વિદ્યાર્થી દીઠ 1 છે. ત્યારબાદ એકમ કસોટી નોટબુક છે ધોરણ 3થી 10 માટે હોય છે, કેમ કે એકમ કસોટી 1 2માં હોતી નથી ધોરણ 1 2માં, તો તે વિદ્યાર્થી દીઠ 1 આપવામાં આવશે. સ્વ અધ્યયન પોથી ભાગ 1થી 2 ધોરણ 6માં વિદ્યાર્થી દીઠ 2, ધોરણ 7માં વિદ્યાર્થી દીઠ 2, ધોરણ 8માં વિદ્યાર્થી દીઠ 2 અને ધોરણ સ્વ અધ્યયન પોથી ભાગ 1થી 6 ધોરણ 9 માટે વિદ્યાર્થી દીઠ 6 અને સ્વ અધ્યયન પોથી ભાગ 1થી 6 ધોરણ 10 માટે વિદ્યાર્થી દીઠ 6 આપવામાં આવશે. સંસ્કૃત પોકેટ ડાયરી છે, ધોરણ 6થી 8 માટે વિદ્યાર્થી દીઠ 1 આપવામાં આવશે અને સામાન્ય જ્ઞાન પુસ્તિકા સેટ છે, ધોરણ 6થી 8ની શાળા દીઠ એક સેટ અને પ્રતિભાશાળી વિદ્યાર્થી દીઠ એક સેટ આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે શાળા કે શિક્ષકશ્રી કે આચાર્યશ્રી માટેનું સાહિત્ય છે એ કેટલું આપવામાં આવશે, તો તેમાં તમે જોઈ શકો છો આઈઈસી ડાયરી છે તે તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા આચાર્યશ્રી, સીઆરસી, બીઆરસી, બીઆરપી દીઠ એક આપવામાં આવશે. નિપુણ લક્ષ્ય વર્ગખંડ પોસ્ટર છે, જે 6 પોસ્ટરનો સેટ છે, તે ધોરણ 1 અને 2 ધરાવતી સરકારી શાળા દીઠ એક સેટ આપવામાં આવશે. વિદ્યા પ્રવેશ શિક્ષક પ્રવૃત્તિ છે, ધોરણ 1ના શિક્ષક દીઠ એક આપવામાં આવશે. અને શૈક્ષણિક કેલેન્ડરની વાત કરી લઈએ કે શાળા સિદ્ધિ મોડ્યુલ કે સ્કૂલ સેફ્ટી મોડ્યુલ, આ તમામ છે મોડ્યુલ્સ છે તે તમને તમામ પ્રાથમિક જે સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા દીઠ એક આપવામાં આવશે. હવે નિપુણ ભારત મિશનના FLN TLMની વાત કરવામાં આવે તો સચિત્ર બાળપોથી, ત્યારબાદ બિગ બુક સેટ ધોરણ ભાગ 1થી 8, સોરી ભાગ 1થી 8, પ્રારંભિક વાંચનમાળા સેટ ભાગ 1થી 20, વાર્તા સંગ્રહ સેટ ભાગ 1થી 12, ફ્લેશ કાર્ડ સેટ 1, 2 અને 3 આપવામાં આવશે અને ચાર્ટ આપવામાં આવશે. હવે તમે સંખ્યાની વાત કરીએ તો બાલવાટિકા ધોરણ 1 અને 2ની કુલ સંખ્યા હોય તો 1થી 30 સંખ્યા હોય તો એક સેટ મળશે. 31થી 60 સંખ્યા હોય તો તમામ જે આ FLNના પુસ્તકો છે, જે સચિત્ર બાળપોથી લઈને ચાર્ટ સુધીના છે, તે તમામ જો એક જે શાળામાં 31થી 60 સંખ્યા હોય ત્રણેય ધોરણના થઈને, જેમ કે બાલવાટિકા ધોરણ 1 અને 2, તો તેમને 2 સેટ મળશે. એ રીતે 151થી વધુ હોય તો 6 સેટ મળવા પાત્ર થશે. સૂચનાઓની વાત કરીએ તો ઉક્ત સાહિત્ય તાલુકા કક્ષાએ બીઆરસી ભવન ખાતે મોકલવામાં આવનાર છે. આથી સંબંધિત બીઆરસી કોઓર્ડિનેટરશ્રીએ આપેલ યાદીમાં દર્શાવેલ સંખ્યા મુજબ યોગ્ય ચકાસણી કરી આ સાહિત્ય સ્વીકારવાનું રહેશે. સ્વીકારેલ સાહિત્ય બદલની એક અસલ પાવતી બીઆરસી કોઓર્ડિનેટર પાસે રાખવાની રહેશે. હવે વાત કરીએ આગળ તો તેમજ તે બે અસલ પાવતી સહી સિક્કા પરત આપવાની રહેશે. હાલ આદર્શ આચારસંહિતા અમલમાં હોવાથી કોઈપણ સાહિત્ય શાળા કક્ષાએ વિતરણ કરવાનું નથી. મિત્રો, અત્યારે કોઈ પણ સાહિત્ય વિતરણ થશે નહીં, કારણ કે આદર્શ આચારસંહિતા લાગવામાં આવી છે. સાહિત્યને કોઈ પણ પ્રકાર નુકસાન ન થાય તેની સુરક્ષિત જગ્યાએ મૂકવાનું રહેશે. ઉક્ત સાહિત્ય જૂન 2024થી શરૂ થતા શૈક્ષણિક સત્ર માટેનું છે. આથી હાલ આ સાહિત્ય શાળાઓમાં વિતરણ કરવાનું નથી. આ સાથે સામેલ ગૂગલ શીટમાં તાલુકા કક્ષાએ બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા સ્વીકારેલ સાહિત્યની નિયમિત એન્ટ્રી કરવાની રહેશે. તેઓ શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગરનો ઓફિશિયલ જે પરિપત્ર છે, જે તારીખ 2/4/2024ના રોજ કરવામાં આવેલો છે, તે આપણે જોઈએ તો મિત્રો, તમે જોયું ને કઈ રીતે જે શૈક્ષણિક સાહિત્ય છે તે અત્યારથી વિતરણ કરવાનું શરૂ કરી દીધું છે અને નવા સત્રથી તેનો લાભ તમામ બાળકો અને શિક્ષકોને મળશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટ હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ દરરોજ 7 વાગ્યા પછી મળતા રહે, સાંજે 7 વાગ્યા પછી. Thank you very much. જય શ્રી કૃષ્ણ.